અવસર્પિણીની અંદર 24 તીર્થંકર પરમાત્મા આ ધરતી તલ ઉપર અવતરે છે. એની અંદર 24માં પણ સૌથી શ્રેષ્ઠ સૌભાગ્ય જો કોઈનું હોય તો કોનું છે ભાઈ? આદેશ્વર પરમાત્મા. કેવલ જ્ઞાનની દ્રષ્ટિએ બધા ભલે સરખા હોય, તીર્થંકરત્વની દ્રષ્ટિએ ભલે બધા સરખા હોય, વિતરાગત્વની દ્રષ્ટિએ ભલે બધા સરખા હોય, છતાં પણ આઠે કર્મ ખપવાની દ્રષ્ટિએ બધા સરખા હોય, પુણ્યની દ્રષ્ટિએ બધા સરખા હોય, છતાં પણ એક વિશિષ્ટ સૌભાગ્ય આદિશ્વર પરમાત્માનું હતું. પ્રથમ તીર્થંકર, પ્રથમ નરેશ્વર, પ્રથમ યતિ વ્રતધારી, જગત ગુરુ ઋષભદેવ હિતકારી. ઓલવેઝ નાનાથી માંડીને મોટા સુધીની, કીડીથી માંડીને કુંજર સુધીના જીવોની એક અભિપ્સા હોય છે. I want to be always first and always ahead. હું બધે જ પહેલો આવું અને બધે જ આગળ રહું. કીડી પણ હોય, કુંજર પણ હોય, જનાવરની દુનિયામાં પણ આ કોમ્પિટિશન છે, આગળ રહેવાનું અને પહેલા રહેવાનું. પણ કર્મકાળ કુદરતનો એક એવો નિયમ કે વ્યવસ્થા છે, ગમે તેટલી ઉથલ પાથલો તમે કરો આગળ રહેવાની, કાં તમારું કર્મ તમને ખેંચીને પાછળ લઈ જાય, કાં આપણા મિત્રો જ આપણને પાછળ લઈ જાય ટાંટિયા ખેંચીને. કારણ કે આ અગ્રતા કર્મજનિત હતી, પણ આદિશ્વર પરમાત્મા આ અવસર્પિણીના પહેલા રાજા થયા, અવસર્પિણીના પહેલા સાધુ થયા, અવસર્પિણીના પહેલા તીર્થંકર થયા. બધા શ્રેષ્ઠ લાભા અને એક જ વ્યક્તિના ફાળે જાય, આના જેવું પરમોત્તમ પુણ્ય સૌભાગ્ય કદાચ બીજા કોઈનું આ અવસર્પિણીમાં ન હોઈ શકે. તેમ છતાં પણ આપણે જોઈએ, એક બાજુ આટલું પ્રકૃષ્ટ પુણ્ય અને બીજી બાજુ એક નિયમ તમને કહી દઉં પંકજભાઈ, તીર્થંકર પરમાત્માનું સામ્રાજ્ય ચડે કે કર્મ સત્તાનું સામ્રાજ્ય ચડે?
કર્મસત્તા, કર્મસત્તા.
તીર્થંકર ઉપર કર્મ કે કર્મ પર તીર્થંકર શની?
તીર્થંકર ઉપર કર્મ.
તીર્થંકરના સામ્રાજ્ય ઉપર પણ કર્મના સામ્રાજ્ય રાજ કરતા હોય છે.
કર્મ.
તીર્થંકર ભલે થાવ તમે, ભલે સામ્રાજ્ય ભોગવો ત્યારે ભોગવો, પણ અત્યારે અમારા હિસાબ કિતાબ ચૂકતે કરો. મેં તમને કીધું તું, કર્મો નાના હશે, ગુના નાના હશે, પાપ નાના હશે, અપરાધો નાના હશે, દોષ અને દૂષણો નાના હશે, પણ એના દુષ્પરિણામો બહુ જ ખોફનાક હોય છે. એમાં ક્યાંય કોઈ એક્સેપ્શન નથી, કોઈને બાદ નથી, કોઈને કન્સેશન નથી, ક્યાંય કરપ્શન પણ નથી. ભગવાન તમે થશો ત્યારે થશો, તમે જે કર્યું છે વિશેષ વાત પછી કરીશ. આજનો આપણો એક માહોલ આપણા અવસર્પિણીના પ્રથમ તીર્થંકર જે શત્રુંજય ગિરિરાજના તીર્થાધિપતિ રાજાધિરાજ, જેનું નામ તમને ખબર છે ને, પ્રાય કરીને જૈનોની અંદર કોઈક એવી વ્યક્તિ હશે જેણે શત્રુંજયની સ્પર્શના ન કરી હોય અને આદિશ્વરના દર્શન ના કર્યા હોય.
ન કરી હોય, દર્શન ના કર્યા હોય.
બાળક જન્મે છે ને મા બાપની પહેલી ખ્વાહિશ હોય છે આ બચ્ચાને આદિશ્વર પરમાત્માના દર્શન અને શત્રુંજયની સ્પર્શના કરાવો. આવા પરમ કારુણિક, પરમ પ્રભાવશાળી અને પરમ પરચો પુરાણ એવા આદિશ્વર પરમાત્મા દેવલોકમાંથી ચવે અને મોક્ષમાં નિર્વાણમાં જાય ત્યાં સુધીની આખી એમની જીવન યાત્રા બહુ રોચક છે. વચ્ચે થોડુંક હું તમને આપીશ, પણ આ આખી યાત્રા શનિભાઈના સંગીત સાથે, યતીનભાઈના નૃત્યો સાથે. અને એક વાત તમે સમજજો કે આ નૃત્યો છે ને એ ખાલી નાચવાનું નથી હોતું, નૃત્ય પણ કોન્સેપ્ટિવ હોય છે. શબ્દની સાથે, પ્રસંગની સાથે, ગીતની કડીઓની સાથે અને પરમાત્માના જીવન ચરિત્રની સાથે તાલમેલ મિલાવી અને આ નૃત્ય થતું હોય છે. અને આ યતીનભાઈ નૃત્યકાર નથી, પણ એક ભાવનાત્મક ભક્ત છે.
મયુરભાઈ, સેંકડો સેંકડો અંજન સલાકા એમણે કરાવી હશે. અને પરમાત્માની સામે પૈસા માટે નૃત્ય નથી કરતા, અંતરના અંતર. એક નાનકડી વાત કહી દઉં. એક નૃત્યકાર હતો, બહુ જ બહુ જ બહુ જ બહુ જ ફેમસ થયો, બહુ જોરદાર હતો. રાજાની સભામાં એની ખ્યાતિ ગઈ. કોક ઈર્ષ્યાળુએ રાજાની કાન ભંભેરણી કરી અને રાજાને કીધું, ભલે ગમે તે હોય પણ અંદરથી મેલો માણસ છે, એને આગળ આવવા દેવો જેવો નથી. અને રાજા વાજાને વાંદરા તમે જાણો છો, રાજાએ એના પગ કાપી નાખ્યા. હવે ક્યાંથી નૃત્ય કરશે? નૃત્ય પગથી નથી થતા. યતીનભાઈ છે ને, પગ કપાયા પછી પણ હાથથી એવા નૃત્ય કર્યા, લોકો તાળીઓના ગડગડાટે પાગલ થઈ ગયા. ઈર્ષ્યા પરાગ, હાથ પણ કાપી નાખ્યા. હાથ કાપ્યા પછી પણ હાથ પગ વગર પણ જે નૃત્ય ચાલતા હતા એ બેનમૂન હતા. અને ત્યાં લખ્યું છે કથામાં કે ઈર્ષ્યાની એટલી પરાકાષ્ઠાને આખું આખું શરીર બે ટુકડા કરી નાખ્યા. અને લખ્યું છે કે જ્યારે એનો અગ્નિદાહ દેતા હતા ત્યારે અંદર એના હાડકા નાચતા હતા. આને આપણે કઈ બનાવટ નહીં સમજવાની, એક રિયાલિટી હોય. અંદર જ્યારે ઓતપ્રોત થઈ ગયું હોય નૃત્ય, અંદર ઓતપ્રોત થઈ ગઈ હોય ભક્તિ, આ બધા સાથે એકદમ શિસ્ત અને અનુશાસન સાથે 2-2.5 કલાક આપણે ગયા એપિસોડમાં લાસ્ટ સન્ડે નેમનાથ પરમાત્મામય થયા. હવે આદિશ્વર પરમાત્મામય થવાનું છે. અસંખ્ય કાળ પહેલા થયેલા આ અવસર્પિણીના પ્રથમ તીર્થંકર શત્રુંજય તીર્થાધિપતિ આદિશ્વર પરમાત્મા, એના જન્મથી માંડી, ચવનથી માંડી અને નિર્વાણ સુધીની મહાયાત્રા એનો પ્રારંભ થાય છે. લો સંગીત.